મારું નામ ગિરીશભાઈ ગોપાલભાઈ ધવલ, રહેવાનું lalpur છે. હવે આજ રોજ સાંજના 7, 7:30 વાગ્યાની આસપાસ lalpur તાલુકાના ભણગોર ગામના પાટિયા પાસે એક અકસ્માતનો બનાવ બનેલો. એ અકસ્માતના બનાવમાં મારા બધા સગા સંબંધીઓ હતા. એટલે અકસ્માતનો બનાવ બનેલો એમાં કુલ ટોટલ લગભગ 7થી 8 જણા હતા અને બધાને લગભગ ઈજા થઈ ગઈ. એટલે એ બધાને અમે અહીંયા lalpur સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ આવેલા. સારવાર માટે લઈ આવ્યા એટલે અહીંયા બધા લગભગ 7થી 8 જણાને બધાને ઇન્જરી હતી, બધાને લાગેલું હતું માથામાં, પગમાં આવી રીતે. એટલે અહીંયા સરકારી હોસ્પિટલે લઈ આવ્યા તો સરકારી હોસ્પિટલમાં સ્ટાફમાં માત્ર એક મેડમ અને એક નર્સ હતી. એટલે એ મેડમ અને નર્સ એકને સારવાર કરતા હતા. એટલે મેં જઈને મેડમને પૂછ્યું, મેં કહ્યું મેડમ, આ બધું ઇમરજન્સી કેસ છે, એક્સિડન્ટનો કેસ છે, આ એકને તમે એક એક પછી આવી રીતે સારવાર કરશો અને તપાસશો તો બાકીના 6 8 જણા જેને લાગેલું પડ્યું છે એનો વારો ક્યારે આવશે? એમાં કોઈકને ઇમરજન્સી હોય અને કદાચ અણબનાવ બની જાય એવું થાય તો એની જવાબદારી કોની? તો મેડમે નર્સે કીધું કે જે હોય અત્યારે અમે બે જ જણા છીએ અને બે જ જણા સ્ટાફમાં છીએ, અત્યારે કોઈ આવશે નહીં, અત્યારે કોઈની ડ્યુટી નથી, અમારી ડ્યુટી છે એ કે બીજા કોઈને કોઈ અમે બોલાવવા જાશું નહીં, એવી રીતે એમને જવાબ આપેલો. અને તમારે એ કે એવું બધું હોય, તમને એમ થતું હોય તો ઉપર પરમાર સાહેબને ફોન કરો. એ કે પરમાર સાહેબને આપણે તો ઓળખતા નથી, કોણ પરમાર સાહેબ શું છે શું નથી. એટલે વાયા વાયા જાણવા મળ્યું કે પરમાર સાહેબ આના સુપ્રિન્ટેન્ડન્ટ છે. ત્યાર પછી થોડીક વાર પછી એક ભાઈ આવ્યા અને પરમાર સાહેબના નંબર મેળવ્યા અને પરમાર સાહેબ હારે વાત કરી અને પરમાર સાહેબને બધી આ હકીકતની વાત કરી કે સાહેબ અહીંયા આવી રીતે આમ છે, lalpurમાં એક અકસ્માતનો બનાવ બનેલો છે આવી રીતે અને 7થી 8 જણા ઈજાગ્રસ્ત છે અને સ્ટાફમાં અહીંયા માત્ર ને માત્ર એક ડૉક્ટર અને એક નર્સ જ છે. અને એનું કહેવાનું એવું થાય છે કે અહીંયા અમે બે જ છીએ અત્યારે અને જેનો વારો આવશે એમ વાર લાગતી જાય અને એમ એક પછી એકનો વારો આવતો જશે. એટલે અમે એને રજૂઆત કરી કે તમે કોકને આમાં ઇમરજન્સીમાં બોલાવો, ઇમરજન્સી કે નહીં, અમે કોઈને બોલાવશું નહીં. પરમાર સાહેબને આવી રીતે આમ વાત કરી તો પરમાર સાહેબે એવું કીધું કે ના, ખરેખર ફરજ પરના ડૉક્ટર જે હોય એની ફરજ આવે છે કે બાજુમાં જે ક્વાર્ટર છે ડૉક્ટરો ત્યાં જશે, ત્યાંથી બોલાવી લેવાની. પરમાર સાહેબે ખુદ એમ જ કીધું કે જ્યાં જે ડૉક્ટર ફરજ ઉપર છે એને બોલાવવા જ પડે, પણ અહીંના જે ફરજ ઉપર ડૉક્ટર હતા એને કોઈને બોલાવ્યા નહીં. પછી પરમાર સાહેબે ઉપરથી ફોન કર્યા આ બધાને અહીંયા સ્ટાફને અને પછી એક પછી એક થઈ અને 5થી 6 જણા સ્ટાફ આવ્યા નિરાતે નિરાતે, એક આમથી રખડતા રખડતા આવે, આમથી આવે, એવી રીતે બધા ભેગા થયા 5-7 જણાને. પછી બધાની એક પછી એક ટ્રીટમેન્ટ સારવાર ચાલુ કરી. ઉપરથી જ્યારે પ્રેશર આવ્યું પરમાર સાહેબનું ત્યારે, અને પછી છેલ્લે બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ અને આ 7થી 8 જણામાંથી લગભગ 5થી 6 જણાને જામનગર રિફર કરવામાં આવ્યા છે. જો ઇમરજન્સી નથી તો આ બધાને જામનગર રિફર કરવાની જરૂર શું હતી? પછી એક ભાઈ ભાર્ગવભાઈ કરીને ડૉક્ટર સાહેબ આવ્યા હમણાં, એને બધું કીધું કે સાહેબને એવી રીતે વાત કરી કે સાહેબ, આ બધું આવી રીતે આમાંથી તમારી ફરજ ના આવે, અહીંયા કદાચ ચાલો તમારી ડ્યુટી ના હોય પણ એક માનવતાની દ્રષ્ટિએ તમારે અહીંયા આવવું પડે ને. તો એને બધું એમ કીધું કે આ તમારું બધું ષડયંત્ર છે, તમારું બધું ગોઠવેલું છે ને તમારું બધું ઊભું કરેલું છે, આવું કાંઈ છે જ નહીં. એટલે પોતે પોતાની ભૂલ સ્વીકારતા નથી અને ગઠુકના દર્દીઓ પર અને દર્દીઓના સગા ઉપર આવી રીતે આક્ષેપો કરીને આવી રીતે હેરાન પરેશાન કરે છે. એટલે મારી તંત્રને એટલી જ રજૂઆત છે કે આ લાલપુરી સરકારી હોસ્પિટલમાં કાંઈક થોડુંક ધ્યાન આપવું અને આનું તંત્રનું સુધરે, ટાઈમે બધાને સારવાર મળે. અને અહીંયા કોઈ પણ જાતના એક પણ રિપોર્ટ પણ કરવામાં આવતા નથી. રિપોર્ટ કાંઈ સામાન્ય હોય, સાધન એરિયા, આધુનિક સાધન એરિયું, પણ રિપોર્ટ કંઈક થતો જ નથી. સીધા બહારના જરાક કંઈક ઓલી તાવ વધારે પડતો આવી જાય તો એ રિફર કરી દે જામનગર. એટલે અહીંયા કાંઈ એવી બધી સારવાર છે નહીં. એટલે મારે સારવારની સુવિધા થાય, સમયસર સુવિધા મળે અને વ્યવસ્થિત માણસોને દર્દીઓને જવાબ મળે એવી મારી માંગણી છે.